નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર ગુરુવાર. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતોએ આગલા વર્ષે જીરાનો સંગ્રહ કરેલ છે અને નવું જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો શું જીરાના વાયદા બજાર અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તે પહેલાં આગળ ચર્ચા કરીશું તો દુબઈમાં ગલ્ફ ફૂડ અને સોમવારથી શરૂ થયો છે અને જીરાના બાયરો, દેશના બ્રોકરો હાલ અત્યારે બધા સ્ટોલમાં ફરીને ભારતીય જીરાનો તાગ મેળવી રહ્યા છે અને જીરામાં ઊંચા ભાવની બાયરો લેવા તૈયાર ન હોવાથી બજારમાં આજે સોથી બસો રૂપિયાનો ઘટાડો થયો છે. અને જીરામાં સિંગાપોર ક્વોલિટીમાં એક ટકાનો ભાવ સાંજે ઘટીને એકતાલીસ હજાર સોથી કન્વર્ટ થયો હતો. અને જીરામાં હવે છેલ્લા બે દિવસમાં ગલ્ફ ફૂડમાં હવે છેલ્લા બે દિવસમાં ગલ્ફ ફૂડમાં ક્યાં ભાવથી વેપારો થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને જીરામાં નિકાસકારોના ભાવ બે હજાર ચારસો પચીસ ડોલર માર્ચ ડિલિવરી કન્વર્ટ થાય છે, પરંતુ બાયરો પચીસથી પચાસ ડોલર નીચા ભાવથી ઓફર કરે છે અને હવે વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને આજે નવા અને જૂના મળીને સત્તર હજાર બોરીની આવક થઈ હતી, જેમાં નવું જીરામાં બેથી ત્રણ હજાર બોરીની આવી હતી હોવાનો અંદાજ છે. અને ઊંઝામાં જીરાના આવકો સાતસોથી આઠસો બોરીની આવક હતી. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ને સિત્તેર રૂપિયા, જસદણ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ને પચાસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ને એકોતેર રૂપિયા, માણાવદર ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ને વીસ રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર છસોથી ચાર હજાર ને સો રૂપિયા, રાજકોટ ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર એકસો ને એંસી રૂપિયા, ગોંડલ બે હજાર છસો એકથી ચાર હજાર એકસો ને પચીસ રૂપિયા, જેતપુર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર રૂપિયા, બોટાદ બે હજાર નવસો સિત્તેરથી ચાર હજાર ને સો રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા.